એવું બધું ચીકે છે. જો આ રહ્યા અહીંયા વાંદરા બે ત્રણ હતા. મારા પપ્પા સામે રહ્યા. બધા અત્યારે મસ્ત શાંતિ, સોડા બોડા આઈસ્ક્રીમ. રિઝર્વેશનમાં બેઠા તારે થોડુંક લોચી ગયો હતો, કારણ કે બીજા ભાઈ બેઠા હતી કે અમારું રિઝર્વેશન હતું એટલે ચાલુ એટલે video મને બોલવું નહોતું ગમતું, કારણ કે થોડીક શરમ આવતી હતી. Hi guys, welcome back to my new vlog. અને આજ હું આવી ગયો છું ધંધુકા, કારણ કે જવાનું છે વડોદરા. અને ઘરેથી આવી તેનો સિનેમેટિક શોટ જોઈ લેજો, હું આન પછી લગાડી દઈશ. અને અત્યારે ભાઈ મૂકવા આવવાના છે આમના ઘરે. હું આવતો રહ્યો હતો આજ, અને હું મારા પપ્પા બે આજ વડોદરા જવાના છીએ. ફાયર એકેડમીમાં મારું એડમિશન લેવાનું છે અને થોડુંક કામે છે વડોદરા. એટલે હવે મળીએ આપણે સીધા બસ સ્ટેન્ડે. પહોંચી ગયા ધંધુકા બસ સ્ટેન્ડે અને રિઝર્વેશન તો કરાવી જ નાખ્યું. બસની વાટે છે, મારા પપ્પા સામે વાટે ઊભા હતા પ્લેટફોર્મે. તો હવે મળીએ સીધા આપણે બસમાં. બસમાં તો ચાલુ એટલે video મને બોલવું નહોતું ગમતું, કારણ કે થોડીક શરમ આવતી હતી. એટલે મેં કીધું હાલો ઉપરથી આપણે વોઇસ ઓવર કરી નાખશું અને પછી નોઇઝ રિમૂવ કરી નાખશું. એ રીતના થોડાક સિનેમેટિક શોટ જોઈ લો. બસમાં તો વ્લોગ નહોતું ઉતાર્યો, પણ અત્યારે જો તારાપુર આમ તો હોલ્ડ કર્યો છે બસ, એટલે મેં કીધું થોડીક શરમ ને એવું આવતું હતું. મેં કીધું પછી ઉતારશું. મેં કીધું હોલ્ડ બોલ્ડ કરે તારે. અને રિઝર્વેશન હતું ત્યાં સીટે આવી ગઈ હતી. રિઝર્વેશનમાં બેઠા તારે થોડુંક લોચી ગયો હતો, કારણ કે બીજા ભાઈ બેઠા હતી કે અમારું રિઝર્વેશન હતું એટલે ભાઈ જો આવડી અમારી બસ છે પડકે બધા હોય એટલે મેં કીધું ઉતારવો નથી, પણ હવે સીધા આપણે મળશું તારાપુર. આમ તો હોલ્ડ બન્યા રહેજો બ્લોગમાં. નવા હોય તો જલ્દી લાઈક subscribe કરી લેજો. જો અત્યારે હોલ્ડ કર્યો છે તારાપુર, આવડો છે હાઈવે. ખૂબ થાય તો જાય છે, કંપની બધું દુખવા માંડ્યું છે અત્યારે. હવે ક્યારે પહોંચવી કોને ખબર. બધા અત્યારે શાંતિ છે. આપણે મેં કીધું કે ચા પાણી નાસ્તો કરવો નથી, પપ્પા ગયા છે નાસ્તો કરવા. હવે મળી આપણે જલ્દી વડોદરા. બસને એવું લાગે તો video ઉતારી લઉં અને મેળ થાય તો શાંતિ છે. અહીંયા બધા હોલ્ડ કર્યો હતો.
ચાલુ બસ જ પછી video ઉતારવાની જીગર જ નહોતા હાલતી. મેં કીધું કંઈ ઉતારવો નથી એમના, મેં કીધું ઉતારીને બી વોઇસ ઓવર આપી દઈશ. મેં કીધું હવે ફરીદાન જવાન થાય ને તારે વાત, મેં કીધું. અને પછી વડોદરામાં સીધા રિક્ષામાં જ બેસી ગયા હતા. એમને કીધું કે 100 રૂપિયા મને આપી દેજો કે હું તમને સીધો કે એકેડમીએ ઉતારી દઈશ. મારા પપ્પા કે કંઈ વાંધો નહીં, બે ના થઈને 50 ને તા કે હા. મેં કે સારું, તો મેં કે મારા પપ્પા કે ઉતારી દેજો. પછી અમે બેસી ગયા. વડોદરા તો આમ મજા આવે એવું હતું, આમ તો બધું હરિયાળી જ દેખાતું હતું, કારણ કે ખંભાતનો વખત બી ત્યાંથી કંઈ બહુ આઘું રહેતું નથી. પછી આમ પહોંચી ગયા ત્યાં ફાયર એકેડમી અને પછી ત્યાં ફોર્મ ને એવું બધું અમે રજિસ્ટ્રેશન ને એવું બધું કરાવ્યું, ફી ને એવું બધું ભર્યું, 1000 રૂપિયા જેવી ફી ભરી હતી. અને ત્યાં કે એક તમને હું ચોપડી આપું, એમાં કે તમારું નામ, નંબર ને એડ્રેસ ને એવું બધું લખો. એટલે મારા પપ્પા લખી નાખતા હતા, એમના અક્ષર સારા આવે એટલે. અને પછી આમ ત્યાંથી આમ તરત નીકળી ગયા. મારા પપ્પા કે પહેલાં જમી લેવી કે 2:30 વાગ્યાની બસ છે, બે બસો છે એ કે એક સાળંગપુરવાળી છે અને બીજી તો ભરૂચ અમરેલી હતી, એટલે એ બસની જ વાટે કે હતો નહીં. પછી આમ પહોંચી ગયા બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડ આમ તો હે મોટું હતું, આમ પહેલી વાર આવ્યો દેખલા કે અકલ કામ કરે એવું નહોતું, અંદર તો બધું મોલ જેવું લાગતું હતું. મેં કીધું હાલ મજા આવે છે. બધી બસો વારા ફરતી વારા ફરતી આવી. પહેલી બસમાં ચડ્યા અમરેલીવાળી, પણ એવડી તો બહુ ફૂલ હતી. અને પછી આમ બીજી બસ સાળંગપુરવાળી હતી, એમાં જગ્યા મળી જાય. ઓલી બસમાં ઠેઠ ઠેઠ સુધી રિઝર્વેશન જ હતું. મારા પપ્પા કે હાલને ઉતરી જેવી કે. અને પછી હું મારો video એડિટિંગ કરવા માંડ્યો. મેં કીધું રાતે, મેં કીધું બહુ ઉપાધિ ન રહે, મેં કીધું વોઇસ ઓવર જ આપવાનું રહે, એટલે હું મારો video બધું એડિટિંગ કરવા માંડ્યો. મેં કીધું જાજા સિનેમેટિક શોટ જાજા આવ્યા છે વિડીયોમાં, પણ કંઈ વાંધો નહીં.
હવે મળીએ જ્યાં બસ હોલ્ટ કરી ત્યાં, અને ત્યાં થોડીક વાતો ને એવું કરવી, ત્યાં ઉતરીને હું video એવું લાગે તો હું બોલું. ચાલુ video એ ચાલો. હોલ્ટ કર્યો હતો તાર બસે. હા, મેં બસ રહી તારાપુર વળ જતા તારે તારાપુર કર્યો તો તારે તારાપુર કર્યો તો સોડા લઈ લીધી. આ હોટલ. હા, મેં એક વાંદરો હતો ઉપર, તડકો બહુ ભૂકા કાઢે એવો. પપ્પા હમી રહ્યા બધા અત્યારે મસ્ત શાંતિ, સોડા બોડા ને આઈસ્ક્રીમ ને એવું બધું ચીકે છે. જો આ રહ્યા અહીંયા વાંદરા બે ત્રણ હતા.
ને આજનો video તો આટલે રાખશું, કારણ કે બહુ મોટો તો બનાવી નથી, પણ બહુ કંઈ ખાસ મજા આવે એવું નહોતું.
કૂતરો અહીંયા બેઠો શાંતિથી.
અને પછી હોલ્ડ કરીને તો અમે તરત નીકળી ગયા હતા. અને સાંજે કંઈક 7 વાગે અમને ધંધુકા ઉતારી દીધા હતા અને ઘરે પહોંચ્યા એટલે 8 વાગી ગયા હતા. એટલે હવે મળે આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને અત્યારે છેલ્લે સુધી થોડુંક જોઈ લેજો, એટલે સુધી આવ્યા છો એટલે થોડુંક જોઈ લો આગળ હું કહું છું તે.
સારું બનતું દેવા પ્રયાસ કરતો, પણ હવે તમને કાંઈ બધા સામું કોઈ દી આપણે બહુ ઝાઝું બોલેલા નહીં, એટલે થોડોક લોચા પડતા, એટલે મેં કીધું ઉપરથી આપણે વોઇસ ઓવર ને એવું બધું આપી દઈશું. એટલે વિડીયોમાં જો તમને ન મજા આવે તો હું મારા તહે દિલથી માફી માગું છું. આવતા વખતે જ્યારે જવાનું થાય ત્યારે આમ કોન્ફિડન્સ તો આવી ગયો છે, કંઈ થાય નહીં એમાં, કારણ કે રિએક્શન બધાને જ્યારે મેં હોટલ અહીંયા ઉતરીને જોયું ને ત્યારે રિએક્શન બધાને જોરદાર આવતા, બધા સામું જ જોતા હતા કે
કે આ શું કરે છે? જો કે અત્યારની જનરેશનને બધાને ખબર તો હોય કે ભાઈ બ્લોગિંગ હશે, યુટ્યુબ ચેનલ હશે એવું બધું. અને અત્યાર સુધી જો તમે જોઈ રહ્યા હોય તો તમારા બધાને તહે દિલથી હું તમારો આભાર માનું છું. અને હવે મળે આપણે નેક્સ્ટ વ્લોગમાં ફરી વાર, જ્યારે મને મૂકવા આવશે. હવે કદાચ એ વખતે છેલ્લો video બને, જો બનાવવું હોય તો એક યુટ્યુબમાં મૂકી દઉં છું ટૂંક જ સમયમાં. જો વડોદરાની આ સાહેબને હા પાડે કે ભાઈ તમે બનાવો તો કંઈ ચિંતાની જેવી વાત નથી આપણે. તો આજ માટે આટલું રાખીશું. તો હવે મળે આપણે નેક્સ્ટ વ્લોગમાં.